માલપુર નોર્મલ રેન્જના તાબાના મેવાડા રાઉન્ડ જંગલ જમીનમાં વૃક્ષો કાપી સરકારી જમીનમાં ઘઉં રાયડાનું વાવેતર કર્યું હોવાનો વિડીયો થયો વાયરલ. જોગીવંટા પ્લોટ એકવીસ અને બાવીસમાં લીમડા, કણજી, આમળા, સીતાફળી, મહુડાના અંદાજિત પાંચસો સાઠ જેટલા રોપાના વાવેતર કરેલા વૃક્ષોનું નિકંદનના આક્ષેપોની પોસ્ટ વાયરલ. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વૃક્ષો કટિંગ કરી હોવાનો ઉલ્લેખ. પચીસથી ત્રીસ વીઘા વન વિભાગની સરકારી જમીનમાં ખેડાણ કરી ઘઉં અને રાયડાનું વાવેતર. માલપુરના મેવાડા રાઉન્ડ એકમાંથી પથ્થરો ફાડી અને જંગલ જમીનમાં પાક્કું બાંધ ધાબાબંધ મકાન બનાવ્યું હોવાનો ઉલ્લેખ. લોકો દ્વારા વન વિભાગમાં જાણ કરવા છતાં વન વિભાગ કોઈ તપાસ માટે તસ્દી ન લીધી. વન વિભાગની જમીનમાંથી જેસીબી અને હિટાચી ખોદાણ કરી ખનીજ ચોરી થતી હોવાના વિડીયો પણ વાયરલ. વન વિભાગના અધિકારી અને કર્મચારીની મિલીભગતના આક્ષેપ. જાગૃત નાગરિકે વાયરલ વિડીયો અને પોસ્ટ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા વન મંત્રી મુળુભાઈ મેરાને મોકલતા તપાસનો આદેશ આપવામાં આવ્યો. તપાસના આદેશો આપતા જિલ્લાનું વન વિભાગ હરકતમાં આવ્યું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું. બ્યુરો રિપોર્ટ, કાદરડમરી, મોડાસા.